રાજ્યમાં સૂર્યનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, એટલે કે તાપ સખત છે. મિત્રો, સૂર્યદેવે પોતાનું એક રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે અંતર્ગત Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં ઓપીડી ફૂલ જોવા મળી રહી છે. ચેપી રોગનું દવાખાનું છે અને આ ચેપી રોગના દવાખાનામાં ઓપીડી ફૂલ છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યભરમાં હીટવેવની આગાહી કરી દેવામાં આવી છે, ત્યારે Vadodara શહેર સહિત અન્ય શહેરોમાં પિસ્તાળીસ ડિગ્રી ઉપર તાપમાન જોવા મળ્યું છે, જેને પગલે જ લોકો ગરમીથી ગભરામણ, હીટસ્ટ્રોક અને ચક્કર જેવા રોગોથી એટલે કે તેવી ઘટનાઓ બની રહી છે. મિત્રો, લૂ લાગી રહી છે લોકોને. આ તમામ બાબતે બચવા માટે શેરડીનો રસ, કેરીનો રસ, લીંબુનો રસ, બરફના ગોળા, શરબત જેવા અનેક ઠંડા પીણા પીવાના પીતા હોય છે, જેને કારણે જ પાણીજન્ય રોગોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા ચેપી રોગ દવાખાનામાં રોજના સો કેસો આવી રહ્યા છે, જેને લઈને જો ઓપી જે ઓપીડી છે તે સતત ફૂલ જોવા મળી છે.
એકચ્યુઅલી દર વર્ષે જ્યારે આ મે મહિનો આવે, ગરમીની સિઝન મે જૂન, ત્યારે ગરમીના કારણે લોકો બહાર જે ઠંડા પીણાના ખોરાકો લેતા હોય, પાણીપુરી, બરફના ગોળા, શેરડીનું રસ, સોડા, શિકંજી, દહીં, લસ્સી, છાશ, આ બધા પીણામાં જે પાણીનો ઉપયોગ થતો હોય એ પાણી અસ્વચ્છ હોય તો એના કારણે પાણીજન્ય રોગોના કેસમાં વધારો જોવા મળતો હોય. એ આ વર્ષે પણ એ જ વસ્તુ જોવા મળી રહી છે. મુખ્યત્વે કમળો, ટાઇફોઇડ, ઝાડા ઉલટી આવા રોગો આ સિઝનમાં વધારે જોવા મળતા હોય.
તો કેટલા કેસોનો આમ રોજ બરોજ કેટલા કેસો આવે છે?
આપણે ત્યાં ઓપીડીમાં લગભગ સો દોઢસો પેશન્ટ રોજ આવતા હોય, એમાંથી ચાળીસેક કેસ પાણીજન્ય રોગોના હોય છે.